મોડાસાથી બ્રેકિંગ મળી રહ્યા છે. મોડાસામાં એક બાળક કૂતરાના શિકાર બન્યો. બાગેનિસા સોસાયટીમાં રહેતા એવા ગરીબ પરિવારનું બાળક અરમાન મુસ્તાક અહેમદ પઠાણને હડકાયા કૂતરાએ આતંક મચાવતા ગાલ ઉપર બચકું ભર્યું. બાળક હાલ સાર્વજનિક હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. પાછલા બે મહિનામાં અંદાજિત દસથી વધુ લોકોને બચકા ભર્યા હોવાની માહિતી મળી રહી છે. લોકો દ્વારા કૂતરાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ છે. તેમજ અવારનવાર આવા બનાવો બનતા નગરપાલિકા આંખ આડા કાન કરી રહ્યું છે, જેથી કોઈ ગંભીરતાથી લેતું નથી. આગામી દિવસોમાં જો ટેન્ડર બહાર નહીં પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
और बच्चों का पाँच साल के छोकरा के इस कुत्ता रात नौ बजे काट लिया है, गाल में बच्चा भर लिया है। वो बच्चा का आज कल से दाखिल है हॉस्पिटल, सार्वजनिक हॉस्पिटल में। वो बच्चे बहुत गरीब परिवार से है, इसके माँ बाप के ऊपर खर्चे आए बीस से पच्चीस हज़ार रुपये होंगे। वो बहुत गरीब परिवार से हैं बेचारे। और आज ये बच्चों को जब काट लिया, कल हमारे बच्चों की भी कुछ भी हो सकता है। ये हमारे आवेदन है कि इस बच्चे के लिए न्याय न्याय मिलना चाहिए। इस बच्चों को इस इस बच्चों को न्याय मिलना चाहिए। नगर पालिका से हमारे ये आवेदन है कि बच्चों को न्याय मिलना चाहिए। अगर बच्चों को न्याय नहीं मिला तो हम ये बच्चों सहित हम कोर्ट तक जाएंगे।
લાલાભાઈ વાયમેન, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. આજે મોડાસા નગરના બાગીનિસા સોસાયટીના અંદર ગત રોજ રાત્રે નવ વાગ્યાના સમયે એક આંતર હડકાયા કૂતરાનો એક બનાવ બન્યો હતો, જેના અંદર પાંચ વર્ષના નાના બાળક ઉપર હુમલો થયો. જે બાબતને અમારા ધ્યાને આજે સવારે આવતા અમે તાત્કાલિક અમારા પરિવારનો જણોનો સંપર્ક સાધ્યો અને અત્યારે હાલ સાર્વજનિક હોસ્પિટલ ખાતે એને એડમિટ કરવામાં આવ્યો છે અને એને ઓપરેશન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. સાથે અત્યારે ગરીબ અને બિલકુલ ગરીબ પરિવારની વ્યક્તિ છે, જે લારી ચલાવીને ગુજરાન ચલાવે છે, તેને આજે પંદરથી વીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ થવા જઈ રહ્યો છે. આવી સામે અમે તાત્કાલિક અમે વોર્ડના કોર્પોરેટર, જે વોર્ડનો જે બનાવ બન્યો હતો, વોર્ડ નંબર સાત, શાહિદભાઈ ગોલ્ડી અને હું પોતે સાર્વજનિક હોસ્પિટલ ખાતે અમે પહોંચ્યા અને તેના પરિવારને જે ઘટના બની તે બાબતે દુઃખ વ્યક્ત કરી અને એમને એમને સાંત્વના પણ આપી છે કે આ અંગે અમે વારંવાર મોડાસા નગરપાલિકાને જ્યારે પણ બોર્ડ હોય છે ત્યારે આ મુદ્દો અમે હડકાઈ કૂતરાનો મુદ્દો હોય જ છે. તેમ છતાં આજ સુધી વારંવાર ટેન્ડર બહાર પાડવામાં આવે છે, પણ કોઈપણ એજન્સી અને એજન્સી ભરતી નથી, જેના કારણે નાના બાળકોનો વારંવાર ભોગ બને છે. આ પહેલાં સાવલિયા એસ્ટેટ અને રસુલાબાદ સોસાયટીમાં દસથી વધારે બાળકો ભોગ બન્યા હતા. એના પહેલાં કાદર સાહેબ આ દરગાહ જોડે ચાલીસ વર્ષની ઉંમરના લોકોને પેશાબનો ભાગ આખો લઈ લીધો, કૂતરાને આંચક કર્યો હતો. અને આજે બિલકુલ પાંચ વર્ષના નાના બાળક અરમાનના છોકરાને ગાલ ઉપર બચકું પડ્યું, જેનો આજે એનું જીવન જોખમાયું છે. આજે આજે એનું બિલકુલ નાની ઉંમર છે અને ખરેખર તો મોડાસા નગરના અંદર અમે બધા જે બેઠા છે, ખરેખર અમે વેદના, આ વેદનાને અમે મોડાસા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ સાહેબને દુઃખદ ઘટના સાથે અમે વ્યક્ત કરીએ છીએ કે આનું આ વખતે ગંભીરતાપણે નોંધ લે અને તાત્કાલિક એને ટેન્ડર બહાર પડે એવી લોકોની અને અમારી માગણી છે. ના છૂટકે આગામી દિવસોની અંદર જો આ ટેન્ડર બહાર પાડવામાં નહીં આવે તો નગરના લોકો સાથે અમે મોડાસા નગરપાલિકામાં આવવાની જરૂરત ઊભી થશે. જરૂર પડે ગુજરાત હાઈકોર્ટના અંદર અમે રીટ પણ દાખલ કરવાની જરૂરત ઊભી. હવે અમે સાખી નહીં લઈએ આ બાબતનું, એને અમે નગરપાલિકાને બી જાણ કરીએ છીએ. પણ બસ આટલું જ કે જય હિન્દ, જય ભારત.
માલપુરથી અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો Satya Vichar News.